આ તો હરજી હાલો ને દેવળે અને બાપા પૂજવા રામા પીર. એ પણ આ તો કોડિયાના હાકોડ મટાડ છે. આર રે બાપા જા કરે છે.
એ આ ધજા દેખી ધણી સાંભરે અને દેવળ દેખી દુઃખ જાય. હે દર્શન કરતા રામા પીરના રે. અરે રે મારા પડના પાપ ટળી જાય.
આ કોઈને ખેતર વાળ્યું અને વાલા કોઈને ગામને ગરા. એ પણ આ તો કાશી રોજ ઉતરી. આર રે મારા ધન ધન રામા પીર.
પણ હાલો હરજીને દેવળે અને મારે પૂજવા રામો પીર.
અરે અરે.
પણ કોઢિયાના કોઢ મટાડશે. અરે રે બાપા સાગર કરશે. આ ગિરનારમાં ગુરુદત્ત વસે, પરબમાં વસે પીર. યશ ધારમાં આપો ગીગો છે રે. અરે રે આઈ ગોરાળામાં વસે રામા પીર.
આવા પાઠડિયા બકરા સારે ભાટી હરજી. હે પાઠડિયા બકરા સારે ભાટી હરજી. પાઠડિયા બકરા સારે.
અરે હા, અત્યારે ઘણો ટાઈમ થઈ ગયો છે, તો લાય બટકું રોટલો હું ખાઈ લઉં. અરે હા, લાવ ઘડીક મારા પ્રભુનું ભજન કરી લઉં. હે પીર પોકરણ ગઢના, હે વાસી રામા પીર, ભેળે રે જો મારી ભેળે જો. ઓ રામ રણુજાવાલા આવો રામા પીર, ભેળે રે જો મારી ભેળે જો. ઓ લાખાવણ જારાને પરસોર જાજો, ઓ મિસરી લુણ કરી અરસો દેખાડ્યો. હે બેની સગુણા બેનના વીરા રામા પીર, ભેળે રે જો મારી ભેળે જો.
અરે ગોવાળ,
અરે આ અત્યારે આ વગડામાં કોણ આવ્યું?
અરે ગોવાળ, ઊભો થા ગોવાળ.
અરે હા સાધુ મહાત્મા.
અરે ગોવાળ, મને ભૂખ લાગી છે, તારી પાસે ટાઢો ટુકડો રોટલો હોય તો આપ ગોવાળ.
અરે ભક્તરાજ, થોડીક વાર જો પેલા આવ્યા હોત ને તો ટાઢો ટુકડો હતો, હમણાં જ હું ખાઈ ગયો.
અરે ગોવાળ, તારી ઝોળીમાં તપાસ તો કર ગોવાળ, ટાઢો ટુકડો રોટલો પડ્યો છે ગોવાળ.
જોળીમાં તપાસ કરી, આ નીકળ્યો.
હા ગોવાળ.
લ્યો સાધુ મહાત્મા.
હા ગોવાળ, આટલો તું કહી દા ગોવાળ.
લાવો, હું અહીંયા જ ભૂખ્યો જ છું.
અરે ગોવાળ, મેં તારો ટાઢો ટુકડો રોટલો ખાધો ગોવાળ, મારે પાણી પીવું છે ગોવાળ.
અરે સાધુ મહાત્મા, અહીંયા વગડામાં તમે ક્યાંય પાણી મળે એવું છે નહીં.
અરે ગોવાળ, સામેની નદી હાલી જાય એમાં મને પાણી દેખાય છે ગોવાળ, જઈને તપાસ કર ગોવાળ.
અરે સાધુ મહાત્મા, એ નદીમાં તું હમણાં મારા પાઠડિયા બકરા લઈને હોહરો હાલ્યો.
અરે ગોવાળ, જા તો ખરો, તપાસ તો કર ગોવાળ.
ભલે સાધુ મહાત્મા. એ વીરુ મહાવીરડો ગાળે ભાટી હરજી, વીરુ મહાવીરડો ગાળે રે. હે પાણીડા ભરવા આયો ભાટી હરજી, પાણીડા ભરવા આયો રે. અરે સાધુ મહાત્મા, લ્યો આ પાણી.
હા ગોવાળ. અરે ગોવાળ, આટલું તું પીજા ગોવાળ.
બહુ સારું.
અરે ગોવાળ, મેં તારો ટાઢો ટુકડો રોટલો ખાધો ગોવાળ, મેં તારા પાઠડિયા બકરાનું દૂધ પીધું ગોવાળ, મેં તારું પાણી પીધું ગોવાળ, હવે મારે દૂધ પીવું છે ગોવાળ.
અરે સાધુ મહાત્મા, આ 20 વર્ષ હું આ બધા પાઠડિયા બકરા સારું છું, એમાં દૂધ ક્યાંથી હોય?
અરે ગોવાળ, સામેના વડલાની નીચે બોડી બકરી ઊભી, તેના આસલમાં મને દૂધ દેખાય છે ગોવાળ, જઈને તપાસ કર ગોવાળ.
અરે બહુ સારું. એ પાઠડિયા બકરા ધોવે ભાટી હરજી, પાઠડિયા બકરા ધોવે રે. એ છેડ ગમ છેડ ગમ ધોવે ભાટી હરજી, છેડ ગમ છેડ ગમ ધોવે રે. અરે સાધુ મહાત્મા, લ્યો આ દૂધ.
હા ગોવાળ. અરે ગોવાળ, આટલું દૂધ તું પીજા ગોવાળ. અરે ગોવાળ, હાલો તે સીતારામ ગોવાળ.
અરે સાધુ મહાત્મા, એમ તમે ક્યાંથી જતા હતા? અરે સાધુ મહાત્મા, તમે કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે ગોવાળ, હું દ્વારકાનો રાજા રણછોડ છું ગોવાળ. અત્યારે હું પોકરણગઢના રાજા અજમલની ઘરે અવતાર ધારણ કરવા જઈ રહ્યો છું ગોવાળ.
અરે સાધુ મહાત્મા, તો મને તમારું અસલ રૂપ બતાવો.
હા ગોવાળ, 5 મિનિટ તારું મારું સ્મરણ કર, હમણાં જ હું તને મારો અસલી સ્વરૂપ બતાવું છું.
બહુ સારું. આલે રે ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા. આલે રે ગગનમાં લાગી રે મને રામા મળ્યા.
અરે ઉભો થા ગોવાળ, આ મારું અસલી સ્વરૂપ છે ગોવાળ.
અરે હા, આ તો બોલો અખિલ બ્રહ્માનો નાથ છે. અરે પ્રભુ, મને ક્ષમા કરો પ્રભુ.
ઉભો થા હરજી, ઉભો થા. પ્રભુ તો હંમેશા ભક્તને આધીન હોય છે હરજી. અરે હરજી, આજે હું તારી ઉપર પ્રસન્ન છું. આજે તારે જોઈએ તે માંગલી હરજી.
અરે પ્રભુ, માગવાનું કહેતા હોય. અરે પ્રભુ, પેલા મારી ઝૂંપડીએ આવો પ્રભુ.
અરે હરજી, અત્યારે હું ઉતાવળમાં છું, ફરી ક્યારેક આવીશ ત્યારે તારી ઝૂંપડીએ જરૂર આવીશ હરજી.
અરે નહીં મારા નાથ, નહીં, આવો તો આજ ને આજ પ્રભુ. હે આવો તો આજ ને આજ પીર મારી ઝૂંપડીએ. હે આવો તો આજ ને આજ પીર હરજીની ઝૂંપડીએ. હા મારા નાથ, હે મારી ઝૂંપડીએ નથી બંગલાન મેળ્યો. હે પાડેલી ઝૂંપડી હોય પીર હરજીની ઝૂંપડીએ. હા મારા નાથ, આવો તો આજ ને આજ પ્રભુ. હે આવો તો આજ ને આજ પીર મારી ઝૂંપડીએ. હે મારી ઝૂંપડીએ નથી ભોજન નથી. હે ટાઢો તે ટુકડો હોય પીર હરજીની ઝૂંપડીએ. હે આવ્યા રે આજ ને આજ પીર હરજીની ઝૂંપડીએ. હા મારા નાથ, હે આવ્યા રે આજ ને આજ પીર હરજીની ઝૂંપડીએ.
અરે હરજી, તારી ઝૂંપડીએ તું આવ્યો તો કોઈ દેખાતું કેમ નથી હરજી?
અરે પ્રભુ, મારી ઝૂંપડી આ જો મારા પાઠડિયા બકરા છે, લાલ્યો કૂતરો છે અને હું છું પ્રભુ.
અરે હરજી, હું એમ નથી કહેતો, હજુ તે લગ્ન નથી કર્યા હરજી.
અરે પ્રભુ, મને આ ભક્તિ અને તમારી પૂજા કરવા જો પ્રભુ.
અરે હરજી, જો તારે મારું સ્મરણ કરવું હોય તો હું તને જે નિશાની આપું પોકરણગઢની અંદર જઈને દેજે હરજી.
અરે બહુ સારું. અરે પ્રભુ, પોકરણગઢ તો એવું મોટું રજવાડું છે, એમાં મને આવે એમાં ક્યાં આવવા દે પ્રભુ?
અરે હરજી, હું તને નિશાની આપું, ન્યાજીન દેજે, તને માન સન્માનથી અંદર લીધા હરજી. હા હરજી, જો કુમકુમની પાંચ પગલી પડે, અંધારા ઓરડામાં જો અંજવાળા થાય અને ઉકળતી ડેગને ઉતારું તો માનજે દ્વારકાનો નાથ પધાર્યો તો હરજી.
અરે પ્રભુ, અરે બહુ સારું. મિત્રો, એક વખત જય બોલાવજો, બે હાથ અધર કરીને બોલ રામા પીરની જય.
હલો. એવા સેવામાં કાંઈ વિચાર નવ નવમાં, એ ધીરે સેવામાં કાંઈ વિચાર નવ નવમાં. એવા પેલા રે ગોરે રે પેલા કુંવર જનાઓજી.
સેવામાં કાંઈ વિચાર નવમાં, ઓજી સેવામાં કાંઈ વિચાર નવમાં. નવમાં એ પછે રે કુંવર જન્મ્યા ઓજી.
એવા સેવામાં કાંઈ વિચાર નવ નવમાં, એ દીને સેવામાં કાંઈ વિચાર નવ નવમાં.
એવા નવમાં એ મચરે બીજા કુંવર દાદામાં હોજી.
એ સેવામાં કાય વિજ્ઞાન નવમાં ઓજી, સેવામાં કાય વિજ્ઞાન નવમાં. એવા નવમાં એમાં રે બીજા કુંવર જનમા રે.
લીલુડા કાજ લઈને મીનળ દેસાની રે.
આજે લીલોડા ઘાસ લઈને માતો સોરી હાલી રે.
ચાલિયા ગાયો ને નિર્વાદ, ચાલિયા ગાયો ને નિર્વાદ, લીલુડા ગાજ લઈને મીનળ દેસાની રે.
સાલિયા ગૌશાળાની મોસાર લીલોડા ઘાસ લઈને માતા હાલી રે. અરે લાઈ, અત્યારે સોલે ઉકળતા દૂધ મેકી ગૌશાળાની અંદર વાસરું ભામરે છે. વાસરું બાંધતી આવો અને ગૌશાળાની અંદર નીણ કરતી આવો.
અરે, અત્યારે મારી માતા ગાયોને નીર નીરવા ગયા છે, તો સાલ પાછળથી પાંચ કુમકુમની પગલી પાડું અને અંધારા ઓરડામાં અંજવાળા કરું અને ઉકળતી ડેગને ઉતારી લઉં.
હાલો, અત્યારે રામદેવપીર બાપાનો જન્મ થઈ રહ્યો છે, તો ભાઈઓ તથા બહેનોએ કોઈ બૂટ સંપલ પહેર્યા હોય તો કાઢી નાખો મારા બાપૈયા, અને બહેનોએ માથે ન ઓઢવું હોય તો ઓઢી જાજો. ઘડીક આપણે રામદેવપીર બાપાના દર્શન કરી અને બે હાથે તાળી પાડ્યો મારા વાલા.
બોલો રામા
પીરની જય.
હાલો આવો રામા પીર બાપા, આવો રામા પીર, રણુજા છોડીને વેલા આવો રામા પીર.
હાલો આવો રામા પીર બાપા, આવો રામા પીર, રણુજા છોડીને વેલા આવો રામા પીર.
હાલો રમો રામા પીર ધણી, રમો રામા પીર, રણુજા છોડીને વેલા આવો રામા પીર.
હાલો રમો રામા પીર બાપા, રમો રામા પીર, ધારી ગામમાં પધારો રામા પીર.
હાલો ખમાયું કે જોરે દાદા, ખમાયું કે જે તારા બાળને ખમાયું કે જે.
હાલો ખમાયો કે જો રે દાદા, ખમાયો કે જો તારા બાલુડાને ખમાયો કે જો.
હાલો રમો
હાલ હાલ મારો ઇન્દ્રાળો ધણી હાલ બાપ.
પધારો રામા પીર.
હાલો રમો રામા પીર બાપા, રમો રામા પીર, ધારી ગામમાં પધારો રામા પીર.
ફૂલડે વધાવો પીરને સોખડીએ વધાવો, રણુજાના રાયને ફૂલડે વધાવો.
એ ફૂલડે વધાવો એને સોકલીએ વધાવો, આજ મારા પીરને ફૂલડે વધાવો.
હાલો ફૂલડે વધાવ્યા, રણુજાના રાયને ફૂલડે વધાવ્યા.
આ મારો ઈંગરાળો ધર્મ. એ ફૂલડે વધાવ્યા એને સોકલીએ વધાવ્યા, આજ મારા પીરને ફૂલડે વધાવ્યા.
હાલો ખમાયું કે જે રે દાદા, ખમાયું કે જે, તારા બાળને ખમાયું કે જે.
હાલો કમાયું કે જે રે દાદા, કમાયું કે જે, તારા બાલુડાને કમાયું કે જે.
હાલો રમો રામા પીર ધણી, રમો રામા પીર, તારી શોકમાં પધારો રામા પીર.
હાલો રમો રામા પીર બાપા, રમો રામા પીર, તારી શોકમાં પધારો રામા પીર.
દેગુરે ઉતારે ધણી, દેગુરે ઉતારે, તારી શોકમાં દેગુરે ઉતારે.
હાલો દેગુરે યુ તારે ધણી, દેગુરે યુ તારે, તારી શોકમાં દેગુરે યુ તારે.
હાલો દેગુરે ઉતારે ધણી, દેગુરે ઉતારી, તારી શોકમાં દેગુરે ઉતારી.
હાલો દેગુરે યુ તારી, દેગુરે યુ તારી, તારી શોકમાં દેગુરે યુ તારી.
દેગડીએ રમે રે બાપા, તારી શોકમાં દેગડીએ રમે.
હાલ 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 દાદા હાલ. હાલો દેગડીએ રમે રે દાદા, દેગડીએ રમે, તારી ધામમાં દેગડીએ રમે.
દેગડી ઉતારે રે બાપા, દેગડી ઉતારે, અજમલ યોરડે દેગડી ઉતારે.
હાલો દેગડિયું જારે રે ધણી, દેગડિયું જારે, યજમાન યોર રે દેગડિયું જારે.
આવા બાલા.